નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારા યુટ્યુબ ચેનલની અંદર. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છે Mafat Plot Yojana 2026 વિશે. મિત્રો, Mafat Plot Yojana 2026 અંતર્ગત આવાસ બાંધકામ માટે 100 ચોરસ વારનો મફત પ્લોટ સરકાર દ્વારા આપવામાં આવી રહ્યો છે. આજના વિડીયોમાં મિત્રો આ Mafat Plot Yojana 2026ને લગતી વિગતવાર માહિતી આપણે જાણીશું અને જોશું કે મિત્રો, Mafat Plot Yojana 2026 શું છે, Mafat Plot Yojana 2026નો હેતુ શું રહેલો છે, આ યોજનાનો લાભ કોણ લઈ શકે, Mafat Plot Yojana 2026 માટે મળવાપાત્ર લાભ શું રહેલા છે, આ યોજનાનો લાભ મેળવવા માટે અરજદારે કયા કયા ડોક્યુમેન્ટ રજૂ કરવાના રહેશે, સંપૂર્ણ પ્રશ્નના જવાબ આજના વિડીયોમાં મિત્રો આપણે સોલ્વ કરવાના છે અને જોવાના છે. તો મિત્રો, ગુજરાતના તમામ અરજદારો વિડીયોના ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો અને મિત્રો, ચેનલ પર પણ નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ના ચૂકશો. તો મિત્રો, સૌપ્રથમ તો વાત કરીએ કે Mafat Plot Yojana 2026 શું છે. તો મિત્રો, Mafat Plot Yojana 2026 થકી ગરીબ અને જેઓ ગરીબી રેખા નીચે જીવતા હોય, તેમને બીપીએલ યાદીમાં આવતા હોય તેવા લોકોને ઘરનું ઘર બનાવવા માટે Mafat Plot Yojana અમલમાં મૂકવામાં આવી છે. તેમજ મિત્રો, આ Mafat Plot Yojana 2026 અંતર્ગત 100 ચોરસ વારની જમીન વિનામૂલ્યે આપવામાં આવે છે. આ યોજનાનો લાભ એવા વ્યક્તિઓ લઈ શકે છે જેમની પાસે ઘરનું ઘર નથી, તેમજ મિત્રો ઘર બાંધકામ માટે પ્લોટ નથી, તેમજ જેઓ બીપીએલ યાદીમાં આવતા હોય તેવા પાત્ર પરિવારોને જ આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે Mafat Plot Yojana 2026નો હેતુ શું રહેલો છે. તો મિત્રો, Mafat Plot Yojana 2026નો મુખ્ય હેતુ ગરીબી રેખા નીચે જીવતા લોકોને મફત પ્લોટ આપીને ઘરનું ઘર બનાવવાનો છે. જેથી મિત્રો, જે લોકો પાસે પોતાનું પાકું ઘર નથી બનાવી શકતા તેમના માટે ગુજરાત સરકાર દ્વારા આ Mafat Plot Yojana 2026 શરૂ કરવામાં આવી છે. તેમના પછી મિત્રો વાત કરીએ કે Mafat Plot Yojana 2026માં કોણ લાભ લઈ શકે. તો મિત્રો, લાભાર્થી બીપીએલ કેટેગરીનો હોવો જોઈએ. અરજદારની ઉંમર 18 વર્ષથી વધુની હોવી જોઈએ. જો અરજદાર ગરીબી રેખા નીચે જીવન જીવતો હશે તો જ આ યોજના માટે પાત્ર ગણવામાં આવશે. લાભાર્થી પાસે કોઈપણ પ્રકારની જમીન ન હોવી જોઈએ. અરજદારની વાર્ષિક આવક રૂપિયા 1,20,000થી વધુ ન હોવી જોઈએ. અરજદાર ગુજરાત રાજ્યનો રહેવાસી હોવો જોઈએ. તેમજ મિત્રો, અરજદાર ગ્રામીણ કારીગર અથવા તો મજૂર હોવો જોઈએ. તો મિત્રો, આ એટલે પાત્રતા હોય તો જ તમને Mafat Plot Yojana 2026નો લાભ મળવા પાત્ર રહેશે. તેમના પછી મિત્રો વાત કરીએ કે Mafat Plot Yojana 2026 માટે મળવાપાત્ર લાભો કયા કયા છે. તો મિત્રો, ગરીબ પરિવારના લોકોને 100 ચોરસ વારની જમીન આપવામાં આવે છે. આ જમીન મિત્રો મફતમાં આપવામાં આવતી હોય છે. જમીન વિહોણા ખેત મજૂરોને આ જમીન મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ એટલા લાભો મળવાપાત્ર રહેશે.
ત્યાર પછી મિત્રો, વાત કરીએ છેલ્લે કે મફત પ્લોટ યોજના 2026નો લાભ મેળવવા માટે અરજદાર પાસે કયા કયા ડોક્યુમેન્ટ હોવા જોઈએ? તો મિત્રો, મફત પ્લોટ યોજનાનો અરજી ફોર્મ, રેશન કાર્ડ, અરજદારનો આધાર કાર્ડ, બીપીએલ કાર્ડ, જમીન નથી ધરાવતા તેનું પ્રમાણપત્ર, આવકનું પ્રમાણપત્ર, ઉંમરનો પુરાવો, એસસીસીના નામની વિગતો, આ એટલા ડોક્યુમેન્ટ મિત્રો તમારે રજૂ કરવાના રહેશે. તો મિત્રો, બસ આ જ હતી મફત પ્લોટ યોજના 2026ને લગતી સંપૂર્ણ માહિતી. મિત્રો, મફત પ્લોટ યોજના 2026 અંતર્ગત અરજદારને આવાસ બાંધકામ માટે સરકાર દ્વારા 100 ચોરસ વારનો મફતમાં પ્લોટ મળશે એમની.